નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નરેન્દ્ર મોદી સર્વસંમતિથી એનડીએના નેતા તરીકે ચૂંટાયા. આવતીકાલે સંસદ ભવન પરિસરમાં એનડીએની બેઠક મળશે. વૈશ્વિક નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને એનડીએને લોકસભા ચૂંટણીમાં જીત બદલ શુભેચ્છાઓ પાઠવી. ગુજરાત સહિત ઉત્તર અને પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ભારતીય અને અમેરિકા મૂળના અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ નાસાના હ્યુમન રેટેડ અંતરિક્ષ યાનમાં ઉડ્ડયન કરનારા પહેલા મહિલા અવકાશ યાત્રી બન્યા. અને આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં પાપુઆ ન્યૂગિની અને યુગાન્ડા જ્યારે બીજી અન્ય મેચ ઓસ્ટ્રેલિયા અને ઓમાન વચ્ચે ચાલી રહી છે. સમાચાર વિગતવાર. એનડીએ ગઠબંધનના નેતાઓએ ગઈકાલે સર્વસંમતિથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોતાના નેતા તરીકે ચૂંટ્યા છે. નવી દિલ્હીમાં ગઈકાલે એનડીએની નેતાઓની બેઠક મળી હતી, જેમાં એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. આ પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું કે શ્રી મોદી નેતૃત્વમાં એનડીએ સરકારે છેલ્લા દસ વર્ષોમાં દેશના પ્રત્યેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ જોયો છે. પ્રસ્તાવમાં એવું પણ કહેવાયું છે કે દેશની જનતાએ છ દાયકા બાદ સતત ત્રીજી વાર પૂર્ણ બહુમત સાથે એક મજબૂત નેતૃત્વ જોયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સતત ત્રીજી સરકાર માટે આ ઐતિહાસિક જનમત છે. બેઠક દરમિયાન સર્વસંમતિથી નિર્ણય લેવાયો કે એનડીએ સરકાર દેશના સર્વાંગી વિકાસની દિશામાં કામ કરતી રહેશે. પ્રધાનમંત્રી નિવાસસ્થાને આ બેઠક મળી હતી. બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપરાંત ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ અને અમિત શાહ ઉપરાંત ટીડીપી પ્રમુખ એન ચંદ્રાબાબુ નાયડુ, જેડીયુના પ્રમુખ અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને શિવસેના શિંદે સમૂહના પ્રમુખ એકનાથ શિંદે, લોકજનશક્તિ પાર્ટીના પ્રમુખ ચિરાગ પાસવાન, અપના દળના નેતા અનુપ્રિયા પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે સંસદ ભવન પરિસરમાં એનડીએના તમામ સાંસદોની બેઠક બોલાવવામાં આવી છે. કોંગ્રેસ અને સાથી પક્ષોની ગઈકાલે નવી દિલ્હીમાં એક બેઠક મળી હતી. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નેતૃત્વમાં મળેલી આ બેઠકમાં સરકારની રચના વિશેની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઇન્ડિયા બ્લોકની બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી ખડગેએ કહ્યું કે ગઠબંધન સાથી પક્ષોએ દેશની મજબૂત રાજકીય સ્થિતિ વિશે ચર્ચા કરી. કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી, ઝારખંડ મુક્તિ મોરચાના કલ્પના સોરેન, આપના સંજય સિંહ, સમાજવાદી પક્ષના અધ્યક્ષ અખિલેશ યાદવ, રાજદના તેજસ્વી યાદવ, સીપીઆઈએમ નેતા સીતારામ યેચુરી, એનસીપી નેતા શરદ પવાર, ડીએમકે પ્રમુખ એમ કે સ્ટાલિન સહિતના નેતાઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મંત્રીપરિષદ સહિત પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને સોંપી દીધું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ગઈકાલે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્તમાન કેબિનેટના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી સહિતના મંત્રીઓ ઉપરાંત સત્તરમી લોકસભાના નેતાઓ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં નિવર્તમાન મંત્રીમંડળ માટે વિદાય ભોજનનું આયોજન કર્યું હતું. સતત ત્રીજી વાર લોકસભા ચૂંટણીમાં જીત મેળવવા બદલ વૈશ્વિક નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અને તેમના પક્ષને શુભેચ્છાઓ પાઠવી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને આ ઐતિહાસિક ચૂંટણીમાં પ્રધાનમંત્રી મોદી, એનડીએ અને લગભગ પાંસઠ કરોડ મતદારોને તેમની જીત પર શુભેચ્છા પાઠવી હતી. બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકે પ્રધાનમંત્રી મોદી સાથે વાત કરીને તેમને જીત બદલ શુભકામના પાઠવી હતી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પણ શ્રી મોદીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પૂર્વે સંયુક્ત અરબ અમીરાત, ઇટલી, મોરેશિયસ, ભૂતાન, નેપાળ, બાંગ્લાદેશ, માલદીવ, શ્રીલંકા સહિતના ઘણા નેતાઓએ પ્રધાનમંત્રીને જીતને શુભેચ્છાઓ પાઠવી હતી. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યમાં પક્ષના અસંતોષજનક પ્રદર્શનની જવાબદારી સ્વીકારતા ઉપમુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની રજૂઆત કરી છે. તેમણે કહ્યું કે રાજીનામા બાદ તેઓ રાજ્યમાં આગામી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર કરશે. રાજ્યમાં ભાજપના નેતૃત્વએ દેવેન્દ્ર ફડણવીસને પૂર્ણ સમર્થન આપ્યું છે, જેથી કેન્દ્રીય નેતૃત્વના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ વિજય થયો છે. આ સાથે જ રાજ્યમાં ચોવીસ વર્ષોથી વધારે સમયથી ચાલી આવતા બીજુ જનતા દળના શાસનનો અંત આવ્યો છે. ચૂંટણીમાં હાર બાદ મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યપાલને રાજીનામું સોંપ્યું હતું. ભાજપે ઓડિશામાં એકસો સુડતાળીસ વિધાનસભા બેઠકોમાંથી ઇઠ્યોતેર બેઠકો જીતી છે, જ્યારે બીજુ જનતા દળને માત્ર એકાવન બેઠકો મળી છે, જે વિધાનસભામાં બહુમત હાંસલ કરવા માટે જરૂરી ચુમ્મોતેર બેઠકોથી ઓછી છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વેપારમાં સરળતા રહે તે માટે Central Board of Indirect Taxes and Customs સીબીઆઈસીએ ગઈકાલથી ડ્યુટી ડ્રોબેકની રકમ સીધી નિકાસકારોના બેંક ખાતામાં ભરપાઈ કરવાનું શરૂ કર્યું છે. એક યાદીમાં નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે Public Finance Management System P F M S દ્વારા નિકાસકારોના ખાતામાં ડ્યુટી ડ્રોબેકની ચૂકવણી ઓટોમેટિક કરવામાં આવશે. આ નવી સુવિધામાં ડ્રોબેક ચૂકવણી મેન્યુઅલને બદલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં થતી હોવાથી વેપારીઓને ડ્યુટી ડ્રોબેકનું પેમેન્ટ મેળવવામાં લાગતો સમય ઘટી જશે.
ઉત્તર પૂર્વ, ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં આગામી છ દિવસ દરમિયાન ગાજવીજ સાથે સાધારણ વરસાદ પડવાની સંભાવના છે. આવતીકાલે ઉત્તર પશ્ચિમ ભારતમાં કેટલાક સ્થળોએ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિત બાલ્તિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદની સંભાવના છે. જ્યારે મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઝારખંડ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઓડિશામાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન હીટવેવની સ્થિતિ રહેશે. મધ્ય અરબી સમુદ્ર, કર્ણાટકના બાકીના ભાગો, દક્ષિણ મહારાષ્ટ્રના કેટલાક ભાગો, તેલંગાણા અને આંધ્રપ્રદેશના કેટલાક વધુ ભાગો, પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં આગામી ત્રણથી ચાર દિવસમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની સાનુકૂળ સ્થિતિ છે. દરમિયાન ગઈકાલે રાત્રે દિલ્હીમાં ભારે પવન સાથે મધ્યમ વરસાદ પડ્યો હતો. ભારતીય અમેરિકી મૂળના નાસાના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સે બુચ વિલમોર સાથે બોઇંગ સ્ટારલાઇનરમાં પ્રથમ ક્રૂ મિશન સાથે અંતરિક્ષમાં ઉડ્ડયન કરનારા પહેલા મહિલા બન્યા છે. ઓગણસાઠ વર્ષીય વિલિયમ્સે નવા હ્યુમન રેટેડ અંતરિક્ષ યાનના પહેલા મિશનમાં ઉડાન ભરનારા પહેલા મહિલા બનીને ઇતિહાસ રચ્યો છે. ફ્લોરિડા ખાતેના સ્પેસ સ્ટેશનમાં સ્પેસ લોન્ચ કોમ્પ્લેક્સ એકતાળીસ યુનાઇટેડ લોન્ચ અલાયન્સના એટીએલએસ વી રોકેટ ગઈકાલે ચાલકદળ સાથે ઉડાન ભરી હતી. લાંબા વર્ષોના અંતરે આ ઉડ્ડયન કરવામાં આવ્યું છે. આ પૂર્વે પહેલી માનવીય ઉડ્ડયન સાત મેના રોજ નક્કી કરવામાં આવ્યું હતું, જો કે તકનીકી કારણોસર તેને મોકૂફ રખાયું હતું. આ ત્રીજો પ્રયાસ છે જેમાં પ્રક્ષેપણ માટે હવામાન નેવું ટકા અનુકૂળ હતું. ફ્રેન્ચ ઓપન ટુર્નામેન્ટના સેમીફાઇનલમાં રોહન બોપન્ના અને મેથ્યુ એબડેનની ભારત ઓસ્ટ્રેલિયન જોડીનો મુકાબલો આજે ઇટલીની ટીમ સિમોન બોલેલી અને એન્ડ્રિયા વાવસોરી સાથે થશે. ગઈકાલે રોહન અને મેથ્યુએ પુરુષ ડબલ્સની ક્વાર્ટર ફાઇનલમાં બેલ્જિયમની ટીમને હરાવી હતી. ભારતીય ફૂટબોલ સ્ટાર સુનિલ છેત્રી આજે કોલકાતાના સોલ્ટ લેક સ્ટેડિયમ ખાતે પોતાની આંતરરાષ્ટ્રીય કારકિર્દીની અંતિમ મેચ રમશે. ઓગણચાળીસ વર્ષીય છેત્રીએ ગયા મહિને જાહેરાત કરી કે તે કુવૈત વિરુદ્ધ રમાનારી FIFA World Cup qualifier match બાદ પોતાની ઓગણીસ વર્ષની આંતરરાષ્ટ્રીય કારકિર્દીનો અંત લાવશે. ભારત આજે આ મેચ જીતશે તો ક્વોલિફાયર માટેની અંતિમ અઢાર ટીમમાં તબક્કામાં પ્રવેશ કરવાની તક રહેશે. આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે પાપુઆ ન્યૂગિની અને યુગાન્ડા વચ્ચે મેચ રમાઈ રહી છે. પ્રથમ બેટિંગ કરતા પાપુઆ ન્યૂગિની સિત્યોતેર રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. હિરી હિરીએ સૌથી વધુ પંદર રન બનાવ્યા હતા. યુગાન્ડા તરફથી અલ્પેશ રંજની અને ફ્રેન્ક નસુબુગે બે બે વિકેટ ઝડપી હતી. જ્યારે અન્ય એક મેચમાં ઓસ્ટ્રેલિયાએ પાંચ વિકેટ એકસો ચોસઠ રન બનાવ્યા છે. ઓસ્ટ્રેલિયા તરફથી માર્કસ સ્ટોઇનિસ છાસઠ જ્યારે ડેવિડ વોર્નરે છપ્પન રન બનાવ્યા છે. ઓમાને ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ પસંદ કરી છે.
દરમિયાન ગઈકાલે રમાયેલી મેચમાં ભારતે આયર્લેન્ડને આઠ વિકેટે હાર આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર. નરેન્દ્ર મોદી સર્વસંમતિથી એનડીએના નેતા ચૂંટાયા. આવતીકાલે સંસદ ભવન પરિસરમાં એનડીએની બેઠક મળશે. વૈશ્વિક નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને એનડીએની લોકસભા ચૂંટણીમાં જીત બદલ શુભેચ્છાઓ પાઠવી. ગુજરાત સહિત ઉત્તર અને પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ભારતીય અને અમેરિકા મૂળના અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ નાસાના હ્યુમન રેટેડ અંતરિક્ષ યાનમાં ઉડ્ડયન કરનારા પહેલા મહિલા અવકાશ યાત્રી બન્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.